પોરબંદરની જૂની એસપી કચેરી સામે અઠ્યાવીસ વર્ષ પૂર્વે મુકાયેલી ડોક્ટર આંબેડકરની પ્રતિમામાં તેઓની નિર્વાણની સાલ ખોટી લખાઈ હોવાની રજૂઆત થઈ છે. આ બાબતે દલિત અધિકાર સંઘ દ્વારા કલેક્ટરને રજૂઆત કરી યોગ્ય કરવા માંગ કરવામાં આવી છે. પોરબંદર દલિત અધિકાર સંઘના પ્રમુખ રાણાભાઈ કારાભાઈ સિંગરખિયા તથા નગરપાલિકાના પૂર્વ સદસ્ય ભરતભાઈ સિંગરખિયાએ કલેક્ટર અને પાલિકા પ્રમુખને આવેદન પાઠવ્યું છે, જેમાં જણાવ્યું છે કે જૂની એસપી કચેરી સામે આવેલ ડોક્ટર આંબેડકરના સ્ટેચ્યુનું લોકાર્પણ તત્કાલીન કેબિનેટ મંત્રી ફકીરભાઈ વાઘેલા તેમજ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ જેવીબેન શિયાળના વરદ હસ્તે વર્ષ ઓગણીસો છન્નુંમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે લોકાર્પણની તકતીમાં ડોક્ટર આંબેડકરના જન્મની તારીખ ચૌદ ચાર અઢારસો એકાણું તેમજ નિર્વાણ તારીખ છ બાર ઓગણીસો ત્રેપન લખાયેલ છે, પરંતુ નિર્વાણ તારીખ ખોટી છે. ખરેખર તારીખ છ બાર ઓગણીસો છપ્પન હોવી જોઈએ. વર્ષો પહેલા તકદીમાં જે ભૂલ થયેલ છે તે રાજકીય, સામાજિક આગેવાનો તેમજ કર્મચારીઓ, અધિકારોના ધ્યાને આવેલ નથી હોય, પરંતુ ગુજરાત રાજ્ય તથા કેન્દ્રમાંથી તથા વિદેશ વિદેશમાંથી આવતા મહાનુભાવો વર્ષો પહેલા તકદીમાં જે ભૂલ થયેલ છે તે રાજકીય, સામાજિક આગેવાનો તેમજ કર્મચારીઓ, અધિકારીઓના ધ્યાને આવેલ નથી, પરંતુ ગુજરાત રાજ્ય તથા કેન્દ્રમાંથી તથા વિદેશ વિદેશમાંથી આવતા મહાનુભાવો જ્યારે સ્ટેચ્યુનું ગાર્ડન સ્થળની મુલાકાત લે છે ત્યારે આવી નિર્વાણ તારીખમાં ભૂલ કોઈના ધ્યાને આવે અને પોરબંદરનું નામ નીચું દેખાય તેવું હીનકૃત્ય ગણી શકાય. તેમજ ભાવિ પેઢીને પણ ઇતિહાસ જણાવવામાં પડતી ખલેલ બાબતે ધ્યાને લઈ હાલ જે સ્ટેચ્યુમાં તકતી છે તેમાં નિર્માણ તારીખમાં સુધારો કરી સ્ટેચ્યુમાં નવી તકતી મૂકવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે.
કારાભાઈ સિંગરખિયા, દલિત અધિકાર સંઘ ગુજરાત પોરબંદર જિલ્લાનો પ્રમુખ છું અને આ અમારું સંગઠન માનનીય ફકીરભાઈ વાઘેલા સાહેબના નેતૃત્વથી ચાલતું હોય. અત્યારે અહીંયા જ નથી, પણ અમે પોરબંદર જિલ્લામાં આ સંગઠન અમે સક્રિય રીતે ચલાવીએ છીએ. અને બાબા સાહેબનું જ્યારે આ લોકાર્પણ થયું ટેટિયાનું, ત્યારે માનનીય ફકીરભાઈ વાઘેલા સાહેબ જ આનું લોકાર્પણ કરવા આવેલું હોય, પરંતુ જે કાપડ રાખતા હોય એમાં એ કાપડના હિસાબે જે ખેંચવાથી એ જ્યાં નિર્વાણ દિવસની તારીખમાં ત્રેપન લખાઈ ગયેલ છે એ કાપડમાં ઢકાઈ ગયેલ હોય અને એ વખતે જે તે કોઈ આગેવાન તમારા માન્ય આદરણીય ફકીરભાઈના ધ્યાન ઉપર આવેલ ન હોય અને એ વસ્તુ અમારા ધ્યાન ઉપર આવતા આ ઓગણીસો છન્નુંમાં આ બાબાજીના ટેટિયાનું લોકાર્પણ થયેલું હોય અને અમારા ધ્યાન ઉપર આવતા આજે અઠ્યાવીસ વર્ષ જેવો સમય થઈ ગયેલો હોય. જેથી આ બાબતે અમે પ્રથમ ભરતભાઈ બે ભાઈઓ મેં બબભાઈ બોકરિયા સાહેબને મળ્યા હતા. બબભાઈએ ચેતનાબેન અમારા નગરપાલિકાના પ્રેસિડેન્ટને વાત કરી અને અમે નગરપાલિકાના પ્રમુખશ્રીને મળ્યા અને એની અમને એમની અમારી રૂબરૂમાં નગરપાલિકાના એન્જિનિયરને બોલાવી અને આ તકતી તાત્કાલિક નવેસરથી સુધારો કરી આપવામાં આવે એવી સૂચના આપેલ હોય તે બદલ અમે ચેતનાબેનનો આભાર માનેલો.
તો બીજી તરફ પાલિકા પ્રમુખે પણ આ અંગે તુરંત એન્જિનિયરિંગ વિભાગને સૂચના આપી કાર્યવાહી કરવા જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.